કુદરતે આપણને બે એવી વસ્તુઓ આપી છે કે જે શિયાળા દરમિયાન અગર 2 મહિના માટે, જાન્યુઆરી ફેબ્રુઆરી 2 મહિના માટે તમે ખાલી આને ખાવાનું રાખશો, હું તમને એટલું લખીને આપું છું, ક્યારેય પણ તમને હાડકાની લગતી તકલીફ નહીં થાય. સાંધા નબળા હશે તો એ સારા થઈ જશે. જે લોકોને દુખાવાની તકલીફ છે કે કમર દર્દ હોય, સાંધાનો દુખાવો છે, પગના દુખાવા, પાનીમાં દુખાવા છે, ગોઠણમાં દુખાવા છે કે કોઈ પણ એવી જગ્યા ઉપર દુખાવા છે કે જે હાડકાને કે સાંધાને લઈને છે, તો એ દરેક દુખાવાને દૂર કરવાની શક્તિ કુદરતે આ બે ઔષધિઓને આપેલી છે, આ બે વસ્તુઓને આપેલી છે. આની અંદર પ્રોટીન પણ ભરપૂર છે, વિટામિન ઈ અને વિટામિન બી પણ ખૂબ સારી માત્રામાં છે. વિટામિન ઈ નું સૌથી મોટું કાર્ય છે ત્વચાને સુંદર બનાવવાનું, ત્વચાને સારી રાખવાનું, ચહેરો ચમકદાર બનાવવાનો, કરચલીઓ દૂર કરવાનું કાર્ય છે વિટામિન ઈ કરે છે. અને વિટામિન બી છે એ સૌથી સારામાં સારું અને ફાયદાકારક તત્વો છે, વિટામિન છે કે જે આપણા મગજની શક્તિ માટે, કાર્યક્ષમતા માટે સૌથી ઇમ્પોર્ટન્ટ છે. આ બંને તત્વો, બંને વિટામિન છે એ આપણા આ બે વસ્તુઓની અંદર મળે છે કે જેના વિશે હું તમને આજે ટૂંકમાં માહિતી આપવાનો છું. દરેક પુસ્તકો લઈ લો, આયુર્વેદ લઈ લો કે કોઈ પણ આજના સમયના મોટા ડાયટિશિયનો હોય કે કોઈ પણ વ્યક્તિઓના ગ્રંથો કે પુસ્તકો લઈ લો, દરેક વસ્તુની અંદર શિયાળામાં ભરપૂર માત્રામાં ખાવામાં આવતી આ બે વસ્તુઓ વિશે હંમેશા માટે એક સારી વાત કરવામાં આવી હશે. એવું જ એક પુસ્તક કે જે રુજુતા દિવેકરનું છે કે જે Eating in the Age of Dieting એ કરીને એક પુસ્તક છે. રુજુતા દિવેકર કે જે ભારતના સૌથી સારામાં સારા મોટા એક ડાયટિશિયન છે, એમણે આ પુસ્તક લખ્યું છે. એમાં શિયાળામાં જે ખાવામાં આવતી ભરપૂર જબરજસ્ત ઔષધિઓ છે કે જેના વિશે ચરક સંહિતા, મેં દરેક પુસ્તકોમાં પણ એ પછી આ વિશે સંશોધનો કે રિસર્ચ કર્યા છે, શોધ્યું છે, બરાબર છે ને. એમાં એક તટસ્થ વસ્તુ જોવા મળી છે, એ વસ્તુ છે tal, જે સફેદ tal છે, કાળા tal પણ ઉપયોગમાં લઈ શકો પણ સફેદ tal છે, એના વિશે હું અત્યારે વાત કરી રહ્યો છું. સફેદ તલની સાથે બીજી એક વસ્તુ છે ગોળ. આ બંનેમાં અલગ અલગ કયા કયા તત્વો રહેલા છે કે જે આપણા શરીરને શિયાળા દરમિયાન શક્તિશાળી બનાવવાનું કાર્ય કરશે. મરેલા વ્યક્તિ એટલે મરેલ એટલે કે જે એકદમ પથારીવશ હોય, જેમનું શરીર એકદમ દુબળું પતળું પડી ગયું છે, નબળું પડી ગયું છે, હાડકાની તકલીફના કારણે ચાલી નથી શકતા, પગમાં સોજા આવી રહ્યા છે, શરીર એકદમ લોહી ની ઉણપ થઈ ગઈ છે, હિમોગ્લોબિનની ઉણપ થઈ ગઈ છે, તો એના માટે આ જબરજસ્ત ઔષધિ છે. કઈ રીતે શું ફાયદો આપે છે? tal છે કે જે vitamin E, vitamin B, calcium, protein જેવા ગજબના તત્વો ધરાવે અને વિટામિન ડી પણ ધરાવે છે. તો એ જ માટે tal આપણા શરીર માટે શક્તિશાળી સાબિત થાય છે. tal ખાવાથી આપણું શરીર છે એ ફરીથી એકદમ તરોતાજા અવસ્થામાં આવે છે. રોગ પ્રતિકારક શક્તિ પણ મજબૂત થાય છે. હાડકાની દરેક તકલીફથી ધીરે ધીરે છુટકારો મળે, આપણા હાડકા પણ મજબૂત થાય છે tal ખાવાથી. અને એની સાથે ગોળ, આ બંનેનું મિશ્રણ છે એ શિયાળામાં વરદાન છે. આ બંનેને મિક્સ કરીને તમે લાડુ કે ચીકી બનાવી શકો. આના લાડવા અથવા લડ્ડુ કે ચીકી એ શિયાળામાં વરદાન છે. જે લોકો નથી ખાઈ શકતા તમે બહારથી ડાયરેક્ટ ખરીદીને લાવી શકો, પણ એ જગ્યા ઉપર વાપરવામાં આવેલું તેલ અને ઘી વિશે આપણને એટલી માહિતી ન હોય કે એ શુદ્ધ છે કે અશુદ્ધ છે કે કયા વસ્તુમાંથી બનેલું છે. તો બેટર છે કે તમે ઘરે દેશી ગાયનું કે કોઈ પણ ગાયનું કે ભેંસનું કોઈ પણ ઘી હોય અવેલેબલ, જે તમારી સામે અથવા તો સારી ક્વોલિટીનું હોય, એ ઘીની અંદર લડ્ડુ બનાવેલા હશે તો એ તમારા માટે વરદાન સ્વરૂપ સાબિત થશે. અથવા તો તમે ડાયરેક્ટ ગોળ અને તલની ચીક્કી પણ બનાવી શકો. આ ચીક્કી જે તમારા શરીરમાં સાંધાને લગતી કોઈ પણ તકલીફ, દુખાવા હોય, હાડકાની તકલીફ હોય, કટકટનો અવાજ તમને ગોઠણમાંથી આવી રહ્યો છે, સ્કિન નબળી પડી ગઈ છે, અને સૌથી સારામાં સારું આ બંને વસ્તુ તમારા વાળની લગતી કોઈ પણ તકલીફથી છુટકારો આપશે. વાળને ચમકદાર બનાવશે, સફેદ પડી ગયા હોય તો એને કાળા કરશે, ગ્રોથ અટકી ગયો છે તો ગ્રોથને ખૂબ જ સારો ગ્રોથ કરવાનું કામ છે વાળને કરશે. તો ગજબની શક્તિશાળી વસ્તુ tal અને ગોળ આજથી ખાવાનું ચાલુ કરો. માત્ર 2 મહિનાનો સમય છે, જાન્યુઆરી ફેબ્રુઆરી, આ સમય દરમિયાન ખાઈ શકો, માર્ચમાં પણ ખાઈ શકો, પણ ધીરે ધીરે જેમ જેમ ઉનાળો આવતો જાય એમ એમ તમારે એ વસ્તુ ઓછી કરવી.